ગોત્રી વિસ્તારમાં આવેલા મલ્ટીપ્લેક્સમાં બોસ સાથે ફિલ્મ જોવા ગયેલી પત્ની પર પતિએ હુમલો કરતા મહિલાની ફરિયાદને આધારે 4 શખ્સોની ધરપકડ કરાઈ હતી. નડિયાદમાં રહેતી અને ખાનગી ઓફિસમાં નોકરી કરતી પરિણીતાએ પોલીસને કહ્યું કે 5 વર્ષ પહેલા મારા લગ્ન તુષાર સાથે થયા હતા અને અમને એક સંતાન પણ છે. પતિ કોઈ કામ ધંધો નહીં કરતો હોવાથી હું તેમને નોકરી કરવા માટે કહેતી હતી, જેથી તેઓ મારા પર વહેમ રાખી ઝઘડા કરતા હતા, જેથી હું કંટાળીને ભાડાના મકાનમાં રહેવા ગઈ હતી. પરિણીતાએ આક્ષેપ કર્યો છે કે મારા પતિ છૂટાછેડા લેવા માટે રૂપિયાની માંગણી કરતા હતા અને બાળકને પણ લઈ જવા માંગતા હતા, જેથી મેં તેમને બાળક આપી દીધું હતું અને હું એકલી રહેતી હતી. ગઈકાલે તારીખ 25મીએ સવારે 11 વાગે હું ટ્રેનમાં VADODARA આવી હતી અને મારા બોસ મને સ્ટેશને લેવા આવ્યા હતા. ત્યાંથી અમે સ્કૂટર પર ગોત્રી વીમાના દવાખાને ગયા હતા, પરંતુ ત્યાં લંચ બ્રેક હોવાથી અમે બંસલ મોલમાં ફિલ્મ જોવા ગયા હતા. 3:30 વાગે બહાર નીકળ્યા ત્યારે મારો પતિ અને અન્ય 3 જણા બાઇક તેમજ કારમાં આવ્યા હતા. બોસ સાથે મને જોતા જ પતિએ મને લાફા માર્યા હતા, જ્યારે અન્ય 3 જણાએ પણ મને અને મારા બોસને માર મારી મને ફરી લાગ મળશે તો જીવતી નહીં છોડું તેવી ધમકી પણ આપી હતી. આ મામલે યુવતીએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે રમેશ, વિપુલ અને સંજય સાથે યુવતીના પતિની ધરપકડ કરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.